તો આઝાદીના લડવૈયાઓની ભાવવંદના સાથે દાંડીકૂચ સાયકલ યાત્રાનું jambusarના કારેલી ગામે આગમન થયું હતું. ત્યારે ahmedabadના સાબરમતી આશ્રમથી મહાત્મા ગાંધીજીએ શરૂ કરેલી દાંડીકૂચની લડત આઝાદીની ચળવળ માટે મહત્વરૂપ બની હતી. ત્યારે હાલમાં દાંડીકૂચના છન્નુમા વર્ષની ઉજવણી થઈ રહી છે. ત્યારે gujarat પ્રવાસન નિગમ દ્વારા યુવાનોમાં રાષ્ટ્રભાવનાને જાગૃત કરવા આઝાદીની લડતમાં પોતાનું સર્વસ્વ હોમનાર દેશના સપૂતોની ભાવવંદના કરવા સાબરમતી આશ્રમથી દાંડી સુધીની સાયકલ યાત્રાનું આયોજન કરાયું છે. ત્યારે બાર માર્ચથી પાંચ એપ્રિલ સુધીની દાંડીકૂચ સાયકલ યાત્રામાં મોટી સંખ્યામાં સૌને જોડાવા પ્રવાસન નિગમ દ્વારા અપીલ કરવામાં આવી છે. યાત્રાના માર્ગમાં આવતા ગામોમાંથી સાયકલ યાત્રીઓ જોડાઈ રહ્યા છે. ત્યારે આ યાત્રા ભરૂચ જિલ્લામાં કારેલી મુકામે આવી પહોંચતા તેનું કારેલી ગામના પાંચસોથી વધુ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ, ગ્રામજનો, સરપંચ તેમજ આગેવાનો દ્વારા સ્વાગત સન્માન કરાયું હતું. ત્યારે રાત્રિ રોકાણ કારેલી ગામમાં આવેલ ગાંધી આશ્રમમાં રોકાણ કરી વહેલી સવારે સાયકલ રેલીનું પ્રસ્થાન કરવામાં આવશે અને અણખી મુકામે પહોંચશે.
બારમી માર્ચે સાયકલ રેલી શરૂ થઈ હતી, તે આજે વીસમી માર્ચ એટલે કે ગાંધી આશ્રમ કારેલી ખાતે આવી પહોંચી છે. ત્યારે પ્રાથમિક શાળાના બાળકો પુષ્પગુચ્છથી એમનું સ્વાગત કર્યું છે અને સૌ સાયકલિસ્ટ અહીંયા આજે આવી પહોંચ્યા છે. અને આવતીકાલે જેમ કે ગાંધી બાપુએ અહીંયા રાતવાસો કર્યો હતો તે એ જ રીતે આજે અહીંયા રાત્રિ રોકાણ કરી અને આવતીકાલે સવારે અને અણખી મુકામે સાયકલ રેલી અહીંથી પ્રસ્થાન થશે.
કેટલા સાયકલિસ્ટ છે?
આશરે સિત્તેરેક સાયકલ સવારો અહીંયા આવ્યા પહોંચ્યા છે.
આ યાત્રાનો ઉદ્દેશ્ય શું?
આ યાત્રા બાપુએ નમકથી નમક સુધીનું એક અનોખું આયોજન કર્યું હતું. ત્યારે આ યાત્રા બારમી માર્ચથી શરૂ કરી અને છ જૂન સુધી ત્યાં પહોંચી હતી દાંડીમાં. તેનો ભવ્ય કાર્યક્રમ આજે સાયકલ રેલી દ્વારા અમે કરી રહ્યા છીએ.
Hello, I'm Rob McKenzie. I'm all the way from England in Devon. Um, it's been fifty years that I've been an admirer of Gandhi, and I finally got the chance to do the Dandi Trail. So I've been walking from Sabarmati all, all the way to Kankarpura, but we got the, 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 the road trip this day. It's been a great journey, and I've been helped by, by Gujarati Tourism. Coming along with them, they've been a great help to me. But I'm very much enjoying meeting people. Met some lovely people on the way, and it's been a great experience.
Your experience?
It's been great. So, so many lovely people. Everyone's been very welcoming. Um, at all the Yatri Nivas, they've been very welcoming as well and provided me with wonderful accommodation and food.